આજનો દિવસ ઇતિહાસમાં, તારીખ ત્રણ ઓક્ટોબર. ભૌતિકશાસ્ત્ર નોબેલ પુરસ્કાર ઈસવીસન બે હજાર ત્રેવીસમાં પિયર એગોસ્ટિની, ફેરેન્ક ક્રાઉઝ અને એન લહુલિયરને એટોસેકન્ડ પલ્સીસ ઓફ લાઇટ પર સંશોધન માટે ભૌતિકશાસ્ત્રનો નોબેલ પુરસ્કાર એનાયત કરાયો. પ્રથમ એક્ઝોમૂનની શોધ ઈસવીસન બે હજાર અઢારમાં કોલંબિયા યુનિવર્સિટીના ખગોળશાસ્ત્રીઓ દ્વારા આઠ હજાર પ્રકાશ વર્ષ દૂર પ્રથમ એક્ઝોમૂન શોધાયેલો, એ કે જેનું કદ નેપચ્યુન જેવડું છે. આ એક્ઝોમૂન એટલે એવો ચંદ્ર કે જે આપણા સૌરમંડળની સિવાયના અન્ય સૌરમંડળમાં કોઈ ગ્રહની ફરતે રહેલો ચંદ્ર હોય. તો આવો પ્રથમ એક્ઝોમૂન બે હજાર અઢારમાં ત્રણ ઓક્ટોબરના દિવસે શોધાયેલો હતો. મનસુખલાલ મગનલાલ ઝવેરી, કે જેમનો જન્મ ત્રણ ઓક્ટોબર ઓગણીસો સાતના રોજ થયો હતો. તેઓ ગાંધી યુગના ગુજરાતી ભાષાના કવિ, વિવેચક અને સાહિત્યિક ઇતિહાસકાર હતા. છંદ પરનું તેમનું પ્રભુત્વ અનવદ છે. તેમણે કવિતા ઉપરાંત વિવેચન, સંપાદન અને અનુવાદ જેવા ક્ષેત્રો પર તેમની કલમનો જાદુ પાથરેલો છે. તેઓ ઉમાશંકર જોશી, સુંદરમ અને અનંતરાય રાવળની હરોળમાં બેસી શકે તેવો મોટા ગજાના વિવેચક હતા. આજનો દિવસ ઇતિહાસમાં આજ આટલું. આભાર.